સૌપ્રથમ તો કડીનો આ વિડીયો જુઓ કે જે તમને હચમચાવી દેશે. મહેસાણા જિલ્લાના કડીમાં શરૂ થયેલી ગેંગ હવે પોલીસ માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. વધુ એકવાર ગેંગ દ્વારા હુમલાની ઘટના સામે આવી છે. ખુલ્લી તલવાર લઈને કડીના ફેમસ ઓલવેઝ જીમ પાસે ખૂની હુમલો કરવામાં આવ્યો. ઈરાણા ગામના કમલેશ દેસાઈ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. માહિતી મુજબ, બે જૂથો વચ્ચે ચાલી રહેલી જૂની અદાવતને લઈ પાંચ માથાભારે માણસોએ જીમની બહાર તલવારો અને ધોકા વડે કર્યો હુમલો. આ જીવલેણ હુમલામાં કમલેશ દેસાઈ ગંભીર રીતે ઘાયલ થયો છે, જ્યાંથી તેને તાત્કાલિક અમદાવાદની કેડી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હાલમાં કડી પોલીસ સ્ટેશનમાં હુમલાની ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. હવે જોવું રહ્યું કે કેટલા દિવસમાં કડી પોલીસના સકંજામાં આવે છે આ હુમલાખોરો.